મેડમ પાણી ભરે છે, તડકો લાગે છે બહુ જ તે આજે. આમાં ગોળ લીધો છે, કેળાની છાલ લીધી છે અને પાણી લીધું છે. આપણે ધમુભાઈના બ્લોગમાં જે D Mart.
હેલો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છે ઢોસા ખાવા.
હા,
મમ્મી નામનું બિલ હું કામ બે પાડો છો?
હંસભાઈને ખાવી હતી કેન્ડી, તો રસ્તામાં.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ પીનાર ધમકે તો લો.
તો ગુડ મોર્નિંગ, સવાર પડી ગઈ છે. આપણે આજે કઈ સાઈડ ઉપર જવાનું નથી એટલે આરામથી જાગ્યા છીએ. અને તો બધા કામ કરે છે મમ્મીને એ. અમારા KISHU મેડમ પાણી ભરે છે, કપડાં ધોઈ નાખ્યા છે. અમારા મમ્મી તે પાણી ભરે છે.
મોટર મૂકી દીધી હોત તો. હે,
પાણી આવે છે અત્યારે. અમારે વાગ્યા છે 9:30. તડકો લાગે છે બહુ જ તે આજે.
ઓલું કેળાની છાલનું નાખ દો.
હમણાં
તો શું કરો છો નીતિન તમે?
પાણી બનાવ્યું છે ઝાડવા માટે, સ્પેશિયલ ફર્ટિલાઇઝર કંઈક કહેવાય આને. તો આપણે એ પાણી બધામાં થોડુંક થોડુંક નાખવાનું છે, તેનાથી શું છે ગ્રોથ સારો આવે, ફૂલ ઝાડમાં ફૂલ સારા આવે. અને આવા લોકો હેરાન કરવા આવતા જ હોય આખો દીમાં કેટલાય.
તો એ તો એમનું કામ છે શાકભાજી વેચવું. એ વેચવા આવે તો જ આપણે ખાઈએ ને.
જો આવું કંઈક પાણી છે, તમે જુઓ, 3 લીટરમાં 1 લીટર નાખી દેવાનું અને પછી આને મૂકી દેવાનું.
એમાં પાછું પાણી નાખવાનું.
એમાં પાણી નાખવાનું, પાછું ફેંકી દેવાનું, એટલે પાછું બની જાય.
એમાં શું નાખવાનું એ તો કહો.
એમાં જે તમારું બધું ઘરની જે વેસ્ટ નીકળે કિચનનું, એ જ બધું હોય. ફ્રૂટનું વેસ્ટ છે એ જ હોય.
ચા નો, કેળાની છાલ. અને
તમે બધું વેસ્ટ નાખી શકો. બધું ટમેટાનું વેસ્ટ છે, ટમેટા છે, બટેકા છે, પછી કેળાની છાલ છે, ગમે વસ્તુ તમે ગોળ નાખ.
જો ફ્રેન્ડ્સ, હા, અને ગોળ, અને ગોળ પણ, અને જોડે ગોળ એડ કરવાનું.
આમાં અમે અલગ બનાવ્યું છે ને તમે એ પણ બનાવી શકો. આમાં ગોળ લીધો છે, કેળાની છાલ લીધી છે અને પાણી લીધું છે. એ મિક્સ કરીને અઠવાડિયા લગી પડ્યું રહેવા દેવાનું. થોડુંક ઓલું થઈ જાય પાણી, સ્મેલ આવતું થઈ જાય પાણીમાં, એટલે પછી થઈ ગયું હોય તમારું તૈયાર. પછી 1 લીટર પાણી લેવાનું, આવડું આ પાણી લેવાનું અને એની સામે 3 લીટર બીજું પાણી લેવાનું, એટલે તમારે ફર્ટિલાઇઝર થઈ જાય કમ્પ્લીટ. પછી આ બધામાં થોડુંક થોડુંક નાખી દેવાનું, બહુ જાજુ નહીં નાખવાનું, અઠવાડિયામાં એકવાર નાખવાનું.
એ પાછળ છે.
આ અમારી છે નર્સરી. બહુ મોટી નર્સરી નથી, નાની અમથી નર્સરી છે. અમારા મેડમને બહુ શોખ છે અને ફૂલ ઝાડ માટે સ્પેશિયલ આ પાણી રાખીએ છીએ.
એમાં શું આવ્યું છે?
એમાં ટમેટા વાવ્યા છે.
હમ.
આ બાર માસી આખી ઢળી ગઈ છે, એને બાંધવાની છે.
તો ચલો હવે અત્યાર પછી મળીએ. ભાઈ જો આ અમારે પાન છે, પાન.
નાગરવેલના પાન છે.
પાન ખાવાના પાન, કોઈને ખાવા હોય તો કહેજો.
ચાલો. અમે જઈએ છીએ અત્યારે બહાર. ક્યાં જઈએ છીએ નીતિન?
પિતૃદેવને પગે લાગવા. ચૈત્ર મહિનો છે તો જવું પડે.
અંશમાન મમ્મી આવે છે, હું, નીતિન બધા જઈએ છીએ.
તો હર હર મહાદેવ. આપણે આવી ગયા છીએ D માર્ટમાં વસ્તુ લેવા બધી ઘરની. અને અમારા અંશભાઈ કે મારે ફરસાણ લેવું છે, મારા માટે નાસ્તો લેવો છે, તો કીધું નાસ્તો લેવા આવ્યા છીએ બધા. અને તમે ભાઈ D માર્ટમાં ચલો હવે અંદર જઈને જોઈએ. આ D Mart તો તમે જોયું જ હશે, આપણે ધમુભાઈના બ્લોગમાં જે D Mart આવે છે વસ્તુ લેવા, એ આજ નો મારા અંશભાઈએ લઈ લીધું છે બધું છે એના માટે વસ્તુ, બિસ્કીટ ને શું શું લીધું?
બિકીટ, બેરા બિકીટ, ચોકોસ.
પછી હા, ચોકોસ. જલસા છે અમારા અંશભાઈને હો. હા હા, મોલમાં આવે એટલે અડધી વસ્તુ તો એમની જ હોય કા?
હજી વસ્તુ લેવાની બાકી છે.
હું શું લેવાનું છે?
બધું.
હું બધું લેવાનું છે.
દેખાય.
અમારા મેડમ છે એ બધી એની ઘરની વસ્તુ લેવા માંડ્યા છે.
તો અંશભાઈએ બધી ખરીદી કરી લીધી છે. શું ખરીદી કરી અંશ?
સોડા, વેફર,
હમ હમ.
મેડમે ફૂલ ખરીદી કરી લીધી છે, અડધો તો એમનો ભાગ જ લીધો છે. અને હા
આ સોડાના બાટલા એવું લાગે ને તો ઓલા.
હાઈ ડીકી, હું શું લીધું તે? ઘણું બધું લીધું તે તો. હે, તારા નાસ્તો લઈ લીધો ને બધો ભાગ? ભાઈને મજા આવી ગઈ છે. ફ્રેન્ડ્સ, જો અમારા મેડમે બધી ખરીદી કરી લીધી છે, થેલા બધા ભરી લીધા છે. અને આપણે આ છે D Mart, અને આ છે મારા મમ્મી, અને આ ભાઈને તમે ઓળખો જ છો, અંશભાઈ. અંશભાઈ શું લેવા આવ્યા હે? તો ચલો હવે આપણે નીકળશું ને. હે, ચલો હવે હું સીધ જવાનું છે ગુલ્ફી લેવા.
ગુફી લેવા.
તો ચલો હવે આપણે જાવશું જમવા.
હાલો.
ચલો.
હેલો ફ્રેન્ડ્સ, આપણે આવ્યા છે ઢોસા ખાવા.
હા, પછી
પછી અમે ઢોસા મંગાવ્યા છે
ઢોસા મંગાવ્યા છે અમે કે અમારા મમ્મીને ઢોસા બહુ ભાવે છે,
મમ્મીને બહુ ઢોસા ભાવે છે,
તો અમે ઢોસા મંગાવ્યા છે. તો ચલો તમે બધા પણ ખાવા હાલો.
મમ્મીએ ઢોસા બધા ખાવા.
શું ખાવાનું છે તારે?
શું ખાવાનું છે? ઢોસા ખાવાના છે.
કોને? તો તું કહે છે ને મમ્મીને ઢોસા ભાવે, તો તને નહીં ભાવતા?
હંસભાઈને બહુ ઢોસા ભાવે હે ને,
તો મમ્મીના નામનું બિલ કામ બે ફાડો છો?
તો જાજા ખાવાના એમને હોય ને એટલે અમારે થોડાક થોડાક ચાખવાના જ હોય કા. તમારા અંશભાઈ માટે અને ઢોસા આવી ગયા છે. અંશુ ઢોસા ખાવાના ને? શું ખાવાનું છે તારે?
ચટણી જોતી છે બોલવા,
ગળી ચટણી. ભાઈ અમારા અંશભાઈને ગળી ચટણી, બધામાં ગળી ચટણી જ જોવે. ગળી ચટણી એટલે સોસ, સોસ હોય તો જ મજા આવે.
આ તો ભાવે મને.
તો ચલો ફ્રેન્ડ્સ, હવે ઢોસા આવી ગયા છે તો હવે જમી લઈએ. જમીને પછી જો અમારા મેડમે તો ચાલુ કરી દીધું છે, આવ્યા હતા તો મારા ભાઈ મેડમને બહુ જ ઉતાવળ, તો જમવામાં તો આમ ફર્સ્ટ નંબર હોય, આમ ઉતાવળે તો હટ ખાઈ લેવાનું બધું. ભૂખ બહુ લાગે. ટાઈમે એટલો થઈ ગયો ને, 10 વાગી ગયા છે, કારણ કે મોલમાં ગયા હતા. મોલમાં કેટલા વાગી ગયા એ જ નથી ખબર રહી, કારણ કે અંદર ગયા હતા અમે 8 વાગ્યાના અને નીકળ્યા લગભગ 10 વાગે. તો અહીંયા અત્યારે પહોંચ્યા જમવા તો 10:30 થયા છે. તો ચલો જમી કાઢવીને પછી તમને નિરાંતે મળીએ. હર હર મહાદેવ. ખાવાના મારા મેડમમાં જો બીજો ઢોસો મંગાવીને ખાય છે. ચલેગા. મારા મેડમ જો આ બીજો ઢોસો મંગાવ્યો છે ને બીજો ખાય છે. આપણે તો એકમાં જ પતી ગયો. મમ્મીએ એક ખાધો, એકમાં ધરાઈ ગયા. અંશભાઈ એક આખો ખાઈ ગયા ને? હે, હજી એક ખાવાનો છે.
હજી ખાવાનો છે
જો અંશભાઈને તો હજી એક ખાવાનો, એટલે અંશભાઈ તો 3 ખાય હંધાઈથી જાજા. હે ભાઈ, ભાઈ બધાએ જમી લીધું છે, પણ હજી અમારે અંશભાઈને હાલે છે. હા હે ને અંશભાઈ, તમે શું ખાવ છો?
બે ઢોસા અને ચટણી.
બે ઢોસા ખાઈ ગયા. ઢોસા ને ચટણી, ભાઈ અમારે સંભાર ને ચટણી કે, એટલે તમે એમ ન સમજતા કે ચટણી છે. તો ચલો હવે અત્યારે જમી લીધું છે, હંસભાઈ જમે છે, પછી હવે ઘરે નીકળીએ.
તો રસ્તામાં આવતા હતા તો હંસભાઈ કે અહીંયા ગુલ્ફી સારી આવે છે, તો કે આપણે લેવી છે, તો કીધું ચલો લઈ લઈએ. તો મેડમને મોકલે છે લેવા અને હવે લઈને આવશે એટલે આપણે જશું ઘરે. તો મેડમ જો લઈને આવી ગયા છે, ચલો હવે મળીએ છીએ ઘરે.
મેડમને આઈસ્ક્રીમ મળી ગયો, કેન્ડી.
કાંઈ નહીં આઈસ્ક્રીમ, કાંઈ નહીં આઈસ્ક્રીમ, કાંઈ નહીં આઈસ્ક્રીમ કેન્ડી મળી ગઈ એમ.
ખાવાનું દે.
તમારા અંશભાઈને ખાવી હતી કેન્ડી, તો ભાઈ કેન્ડી લઈ લીધી છે.
હરખું બેસ. વાળ.
કા એક લઈ એટલે વાહે તો મેડમને તો તૈયાર જ હોય, એમાં કંઈ કેવું જ ન પડે.
તો ગુલ્ફી તો ખાવી પડે ને.
કેવી લિંગ લાવ્યા નવી જાતની, દેખાડો તો ખરા મેડમ.
પિસ્તા મલાઈ.
પિસ્તા મલાઈ.
ખોલાઈ દો ને, ખોલી દો ને.
મારથી નથી નીકળતી ને તોડવી પડશે.
જો એક હા નથી નીકળતી, અંશભાઈ નહીં નથી નીકળતી.
ઠીક છે. જો આમ ખોલવું.
મને તો નીકળી.
હા, તો પણ એમ ખોલવું પડે જો. મહાદેવ.
મહાદેવ. તો ફાઇનલી અમે આવી ગયા છીએ અત્યારે ઘરે ને વાગ્યા છે 11. તો ચલો બધા કેન્ડી ખાવા. મારા અંશભાઈને ખાવી હતી કેન્ડી, તો રસ્તામાંથી લઈ લીધી કેન્ડી. અંશભાઈને ખાધી કેન્ડી. હે ને શું કહેવાય?
કેન્ડી.
કેન્ડી. હા ભાઈ કેન્ડી કહેવાય. મેડમને જલસા છે જો.
હા, તો હું એકલી જ જલસા કરું છું. મેડમ ને જલસા મેડમ.
તો ચલો બધા આપણે આઈસ્ક્રીમ પાન કેન્ડી ખાવા.
હે?
પાન કેન્ડી જ છે ને? તો
નહીં, મને ભૂલવા લીધી.
કઈ છે?
પિસ્તા મલાઈ.
પિસ્તા મલાઈ છે. તો ચલો બધા બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ, એન્ડ આપીએ છીએ.
એન્ડ
એટલે બ્લોગને અહીંયા જ આપણે પૂરો કરીએ છીએ. તમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારા 200 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો તેના માટે બધાને thank you અમને એટલો સપોર્ટ કરવા માટે.
હર હર મહાદેવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. મેડમ તમે કંઈક કહેશો ફ્રેન્ડ્સને?
અમારો વિડીયો આ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને આપણે 200 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા એની ખુશીમાં જે આપણે કેન્ડી ખાઈએ છીએ.
હા
ને 200 સબસ્ક્રાઈબર માટે તમે કંઈ કહેશો?
હા, આવો નવો સપોર્ટ કર્યા રાખજો અને અમારા વિડીયો.
હવે એક આપણે 500 જો સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણે એક વસ્તુ મંગાવવાની છે, તો જલ્દીથી તમે બધા 500 સબસ્ક્રાઈબર કરી દો એટલે આપણે એનો વિડીયો બનાવશું અને અનબોક્સિંગ કરશું અને મેકશું. તો જલ્દીથી જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ન કરી હોય તો, અને જે ઓલી ઘંટડી આવે છે એ દબી દેજો એટલે તમારી નોટિફિકેશન તમને મળી જાય વિડીયોની. આવો નવો સપોર્ટ કરતા રહેજો. Har Har Mahadev.
Har Har Mahadev.
Good night.